Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Payal Chavda, assistant professor Sanskrit, Sanskrit વિભાગમાંથી આપ સૌનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બીએ દ્વિતીય વર્ષ SKTM SKTS બસો ત્રણ આર્ષ મહાકાવ્યોના વિભાગ એક રામાયણ સુંદરકાંડ નિયતાંશની અંદર એકમ બે રામાયણ સુંદરકાંડ સર્ગ તેરના નિયતાંશની ચર્ચા કરીશું, અભ્યાસ કરીશું. તો મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર રામાયણના જે સુંદરકાંડ છે એમનો કથાસાર, એટલે કે સુંદરકાંડની જે કથા છે એમનો આપણે અધ્યયન કર્યું, એમના વિશે આપણે માહિતી મેળવી. હવે આપણે આગળ રામાયણના સર્ગ તેરના જે નિયતાંશો છે એના વિશે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આપણને બધાને ખબર છે કે સુંદરકાંડની જે શરૂઆત છે રામાયણની અંદર, આપણને આગળ પણ આપણે લેક્ચરની અંદર પણ આ વિષયનું અધ્યયન કર્યું કે સાત કાંડ રામાયણની અંદર સાત કાંડની અંદર વિભાજિત છે, જેની અંદર સુંદરકાંડ જે છે એમના વિશે આપણે જોયું કે સુંદરકાંડની અંદર શું સુંદર નથી. ખૂબ જ સુંદર કથા જે છે એ સુંદરકાંડની અંદર આપેલી છે અને જેની શરૂઆત જે છે એ થાય છે કે હનુમાનજી મહેન્દ્ર પર્વત ઉપરથી કૂદકો લગાવી અને સમુદ્ર લંઘન કરી અને માતા સીતાજીની શોધ માટે જઈ અને લંકા નગરીમાં જાય છે અને રસ્તામાં ઘણા બધા વિઘ્નો પણ એમને આવે છે, છતાં પણ ક્યાંય પણ રોકાયા વગર એ લંકા નગરીની અંદર પ્રવેશ કરે છે અને ત્યાં અશોક વાટિકાની અંદર માતા સીતાના દર્શન થતાં તે પ્રભુ શ્રી રામનો સંદેશ તેમને પહોંચાડે છે. તથા આપણને બધાને ખબર છે કે છેલ્લે કેવી રીતે લંકા નગરીની અંદર તે આગ લગાવી અને પછી ત્યાંથી જાય છે, પ્રભુ શ્રી રામની પાસે પાછા પહોંચે છે અને માતા સીતાનો સંદેશ એમને કહી સંભળાવે છે. તો આવો સુંદર સુંદરકાંડની કથાના જે નિયતાંશો છે સર્ગ તેરની અંદર એમનો આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, અહીંયા એમની થોડી ભૂમિકા આપણે જોઈએ કે સુંદરકાંડના તેરમા સર્ગમાં આવતી કથામાં હનુમાન સીતાની શોધખોળ કર્યા બાદ અશોક વાટિકા તરફ પ્રયાણ કરે છે. જ્યારે લંકા નગરીની અંદર પ્રવેશ કરે છે અને બધી જ જગ્યાએ માતા સીતાને શોધે છે, ત્યારબાદ તેમને અશોક વાટિકા દેખાય છે અને અશોક વાટિકા તરફ હનુમાનજી પ્રયાણ કરે છે અને આ સર્ગમાં સુંદર અશોક વાટિકાનું વર્ણન આવે છે. ખૂબ જ સુંદર રીતે અહીંયા વાલ્મીકીજીએ અશોક વાટિકાનું પણ વર્ણન કરેલું છે અને અશોક વાટિકામાં હનુમાનને એક દુઃખી નિરાશ અવસ્થામાં બેઠેલી સ્ત્રીના દર્શન થાય છે અને હનુમાનને એ અનુમાન થઈ જાય છે કે આ સીતા જ છે, કારણ કે હનુમાનની સમ્મુખ લંકા આવવાના પહેલા રામે જે પ્રકારનું સીતાનું વર્ણન કરેલ છે તે જ પ્રકારની આ સ્ત્રી લાગતી હતી. કે જ્યારે સમુદ્ર લંઘન કરીને આવતા પહેલા જ્યારે એ નિર્ણય કરે છે કે હનુમાનજી છે એ માતા સીતાની શોધ માટે થઈ અને લંકાની અંદર જશે, ત્યારે જે પ્રભુ શ્રી રામજીએ સીતાજીનું વર્ણન કરેલું છે એ જ પ્રકારના સીતાજી હનુમાનજીની સમ્મુખ આવ્યા એટલે એમણે એમને ઓળખી લીધા અને અશોક વાટિકામાં હનુમાન સીતાના દર્શન કરે છે અને વિરહણી સીતાનું વર્ણન પણ કરે છે કે જે રાવણના અત્યાચારથી દુઃખી અવસ્થાની અંદર માતા સીતાને જોવે છે અને એમનું વર્ણન કરે છે. તો આ આપણી ભૂમિકા છે. હવે આપણે આગળ જોઈએ કે સર્ગના પ્રારંભમાં કવિએ અશોક વાટિકાને થોડા શબ્દોમાં વર્ણવી છે કે શરૂઆતની અંદર જ્યારે હનુમાનજી પ્રવેશ કરે છે લંકા નગરીની અંદર અને એમને અશોક વાટિકા દેખાય છે અને અશોક વાટિકાની અંદર પ્રવેશ કરે છે, ત્યારે ત્યાં કવિએ સુંદર અશોક વાટિકાનું વર્ણન કરેલું છે. ત્યારબાદ શ્લોક સંખ્યા અઢારથી લઈ અને આડત્રીસ સુધીમાં વિરહણી સીતાનું વર્ણન કર્યું છે કે જે માતા સીતાજીની અવસ્થા લંકાની અંદર અશોક વાટિકાની અંદર રાવણના અત્યાચારથી થયેલી હતી તથા પ્રભુ શ્રી રામથી જે વિરહની એમની અવસ્થા હતી એ વિરહની અવસ્થાનું ત્યાં વર્ણન કરે છે. ત્યારબાદ જે શ્લોક ઓગણચાલીસથી લઈ અને બાવન સુધીમાં હનુમાનને રામે કરેલા સીતાના વર્ણન પરથી નક્કી થાય છે કે આ સીતા જ છે. કે જ્યારે હનુમાનજી છે એ માતા સીતાના દર્શન કરી તેમનો સંદેશ લઈ લંકા નગરીની અંદર આગ લગાવી અને પછી ફરીથી જ્યારે પ્રભુ શ્રી રામની પાસે એમનો સંદેશ લઈને જાય છે અને જે માતા સીતાનું વર્ણન કરે છે એમના પરથી પ્રભુ શ્રી રામને એ વિશ્વાસ થઈ જાય છે કે હા, માતા સીતાને મળી અને હનુમાનજી આવ્યા છે. તો એમનું ખૂબ જ સુંદર વર્ણન આપણને આ શ્લોકોની અંદર બતાવેલું છે. તો આવો મિત્રો, આપણે આવા સુંદર એવા સુંદરકાંડનો જે નિયતાંશો છે એમનું આપણે અધ્યયન કરીશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ સૌથી પહેલામાં પહેલું જે શ્લોક છે એમની અંદર શરૂઆતની અંદર જ કવિ કહે છે કે સ વીક્ષમાણસ્તત્રસ્થો માર્ગમાણશ્ચ મૈથિલીમ અવેક્ષમાણશ્ચ મહી સર્વામ તામન્વવેક્ષતા. કે અહીંયા આપણે અન્વય જોઈ શકીએ છીએ કે એમની અંદર કીધું કે તત્રસ્થ એટલે કે ત્યાં બેઠેલા, માર્ગમાણઃ એટલે કે શોધતા, વીક્ષમાણઃ એટલે કે આમ તેમ બધી જગ્યાએ એમને નિહાળતા, આમ તેમ બધી જગ્યાએ શોધતા, મૈથિલી, મૈથિલી એટલે કે માતા સીતા, અવેક્ષમાણઃ એટલે કે જેમને શોધી રહ્યા છે, ચ સહ તામ સર્વામ મહિમ અન્વેક્ષતા એટલે કે સર્વામ એટલે કે બધી જ જગ્યાએ, મહિમ એટલે કે ધરતી, જમીનને, સમગ્ર ધરતીને, આખી ધરતીને એટલે કે આખી અશોક વાટિકાને અન્નવેક્ષતા, અન્વવેક્ષતા એટલે કે જોઈ રહ્યા છે, નિહાળવા લાગ્યા છે. હનુમાનજી જે છે એ જ્યારે અશોક વાટિકાની અંદર સર્વપ્રથમ પ્રવેશ કરે છે ત્યારે એ શું જોવે છે? તો કે બધી જ જગ્યાએ આમ તેમ ધરતી ઉપર અશોક વાટિકાની અંદર એમની નજરો કોને શોધી રહી છે? તો કે માતા સીતાને શોધી રહી છે. તો એમને જોઈ રહ્યા છે, એમને શોધી રહ્યા છે, એમને નિહાળવા લાગ્યા છે. તો અહીંયા અનુવાદ પણ આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે ત્યાં વૃક્ષ ઉપર બેસી અને સીતાની શોધમાં તત્પર તે હનુમાનને તે અશોક વાટિકાની ભૂમિ ઉપર બધે જ નજર નાખી અને સીતાને ત્યાં શોધવાનો ભરપૂર પ્રયત્ન પ્રારંભ કર્યો. કે અશોક વાટિકાની અંદર પ્રવેશ કરી અને એક વૃક્ષ પર બેસી અને હનુમાનજીએ માતા સીતાને શોધવાનો પ્રયાસ જે છે એમણે પ્રારંભ કરી દીધો છે. ત્યારબાદ મિત્રો શ્લોક બે થી લઈ અને ચાર સુધીની અંદર જે વર્ણન આવે છે આપણે જોઈએ તો કે સંતાન કલતાભિશ્ચ પાદપૈરૂપશોભિતામ દિવ્યગંધરસોપેતામ સર્વતઃ સમલંકૃતામ તામ સનંદ શકાશામ મૃગપક્ષી મિરાવૃતામ હર્મ્ય પ્રાસાદ સંબાધામ કોકિલા કુલ નિઃસ્વનામ કાંચનોત્પલ પદ્માભિર્વા મિરૂપ શોભિતામ બ્રહ્માસન કુથોપેતામ બહુભૂમિ ગૃહાયુતામ. તો આપણે મિત્રો આ શ્લોકોનો અન્વય પણ જોઈએ તો અન્વયની અંદર કહે છે કે સંતાન કલતાભિશ્ચ પાદપૈઃ ચ ઉપશોભિતામ દિવ્યગંધ રસ રસોપેતામ સર્વતઃ સમલંકૃતામ તામ નંદન સકાંક્ષામ મૃગપક્ષિભિઃ આવાતામ હર્મ્યપ્રાસાદ સંબાધામ કોકિલા કુલ નિઃસ્વનામ કાંચનોત્પલ પદ્માર્ભિઃ વાપીભિઃ ઉપશોભિતામ બ્રહ્મા બ્રહ્માસન કુથોપેતામ બહુભૂમિ ગૃહાયુતામ મહિમ અન્વવેક્ષતા. તો મિત્રો, અન્વય બાદ આપણે એમનો શબ્દાર્થ જોઈએ, એમનો અર્થ જોઈએ કે આ શ્લોકોમાં શું કહેવા માગે છે. તો સંતાનક લતાભિહી એટલે કે સંતાનની વેલીઓથી, સંતાનક વૃક્ષની ગણના જે છે એ પાંચ દિવ્ય વૃક્ષોની અંદર થાય છે. તો આવું સુંદર દિવ્ય વૃક્ષ એટલે કે સંતાનક વૃક્ષની લતાઓ એટલે કે એની વેલીઓથી, પાદપૈહી એટલે કે વૃક્ષોથી, પૃથ્વીલોકના જેટલા પણ વૃક્ષો છે એ વૃક્ષોથી, સર્વતઃ એટલે કે બધી જ રીતે, નંદન સકાંક્ષામ એટલે કે નંદનવન જેવી અશોક વાટિકા માટે જે પ્રયુક્ત છે કે અશોક વાટિકાના ચંદન, દ્રાક્ષ, કલ્પ વગેરે અને બહુ ઉપયોગી વૃક્ષો અને લતાઓ વાળી હતી. અહીંયા અશોક વાટિકાનું મિત્રો વર્ણન કરે છે કે અશોક વાટિકાની અંદર કઈ કઈ પ્રકારના વૃક્ષો હતા, ચંદનના વૃક્ષો હતા, દ્રાક્ષ, કલ્પ આવી રીતના ખૂબ બહુ ઉપયોગી વૃક્ષો અને લતાવાળી અશોક વાટિકા એવી સુંદર તે હતી. તો આવૃતામ એટલે કે વીંટળાયેલી, ભરપૂર વેલીઓથી, લતાઓથી, વૃક્ષોથી વીંટળાયેલી, મૃગ એટલે કે પશુ, હરણ, મૃગ એટલે કે હરણ. તથા શું કહે છે કે હર્મ્ય પ્રાસાદ સંબાધામ એટલે કે આસપાસમાં આવેલી હવેલીઓ અને મહેલોવાળી, કે અશોક વાટિકાની આસપાસનું પણ વર્ણન કરેલું છે કે એમની આસપાસમાં હવેલીઓ છે, મહેલો છે, સંબાધ એટલે કે ભીડ છે, ખીચોખીચ અડોઅડ એટલે કે અશોક વાટિકાની આજુબાજુમાં જે મહેલો છે, હવેલીઓ છે, તેમનાથી એકદમ તે ભરેલી છે. કોકિલાકુલ એટલે કે કોયલોનું સમૂહ, ટોળા. અહીં જે માદા કોયલ છે એમનો ઉલ્લેખ કરેલો છે કે કોકિલા એટલે કે કોયલ, નિહિસ્વના એટલે કે અવાજ, ટહુકો, કોયલનો ટહુકો, અને કાજવના ઉત્પલ પદ્માભી કે સોનેરી કમળ તથા ગુલાબી કમળવાળી, વાપીભી એટલે કે વાવડીઓથી ભરેલી, બહુવાસન કુથ ઉપેતામ એટલે કે અનેક આસન અને પાથરણાવાળી, કુથ એટલે કે પાથરણું, આવા સુંદર મજાના પાથરણાવાળી, જે પાથરણું પાથરેલું છે એવી અશોક વાટિકા કે બહુભૂમિ ગૃહાયુતાનામ એટલે કે અનેક ભૂમિ ગૃહોવાળી, ને ભૂમિગૃહ એટલે કે જમીનની અંદર બનાવેલા ગૃહની વાત કરી છે કે આવી પ્રકારના ગૃહથી, આવી પ્રકારની ભૂમિવાળી તે અશોક વાટિકા. તો એનો આપણે અનુવાદ જોઈએ કે અશોક વાટિકા જે છે એ સંતાનક લતાઓથી અને વૃક્ષોથી શોભતી, દિવ્ય ગંધ અને રસવાળી, બધી જ રીતે શોભાયમાન, નંદનવનના જેવી, પશુ અને પક્ષીઓથી છવાયેલી, નજીક નજીક આવેલા ભવનો, મહેલો અને હવેલીઓવાળી, કોયલ સમૂહના અવાજવાળી, સુવર્ણ જેવા કમળો, વાવોથી શોભતી, અનેકવિધ આસન અને પાથરણાવાળી, અનેક ભૂમિગૃહોવાળી તે અશોક વાટિકાની ભૂમિને તે હનુમાન જોવા લાગ્યા.
તો મિત્રો, આવી સુંદર મજાની અશોક વાટિકાનું અહીંયા વર્ણન કર્યું છે કે આવી સુંદર મજાની અશોક વાટિકાને હનુમાનજીએ જોઈ અને તેને નિહાળવા લાગ્યા. તો આ એકથી લઈ અને પાંચ શ્લોકની અંદર આપણે જોયું કે આવી રીતે સુંદર અશોક વાટિકાનું વર્ણન અહીંયા કરેલું છે. તો આગળ આપણે મિત્રો પાંચ પછીના જે શ્લોક છે એમનું અધ્યયન જે છે એ આપણે આગળના લેક્ચરની અંદર કરીશું. ત્યાં સુધી તમે પણ અભ્યાસ કરતા રહો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।